જય માતાજી દોસ્તો, સ્વાગત છે તમારું KIKU recipeમાં. તો આજે આપણે વટાણામાંથી એકદમ સરસ એવો નાસ્તો બનાવીશું. તો વટાણાનો નાસ્તો બનાવવા માટે આપણે પાંચસો ગ્રામ જેટલા વટાણા લીધેલા છે અને એક કપ જેટલો રવો લીધો છે. તો હવે આપણે વટાણાને ક્રશ કરવાના છે. તો મિક્સર જાર લઈ લઈશું અને મિક્સર જારમાં વટાણા લઈ લઈશું. એક કપ જેટલો રવો લીધેલો છે, કોઈ પણ રવો લઈ શકાય છે. અને આ બે તીખી મરચી લીધેલી છે અને ત્રણથી ચાર જેટલી લસણની કળી લીધેલી છે. એક ઇંચ જેટલો આદુનો ટુકડો લીધો છે અને એક ચમચી જેટલું આપણે ખાટું દહીં લઈશું. અને આ કોથમીર લીધેલી છે, કોથમીરને થોડી આપણે આવી રીતે તોડીને લઈ લઈશું. હવે આપણે એક કપ જેટલું પાણી લઈશું. તો હવે આ બધી વસ્તુને આપણે મિક્સરમાં પીસી લઈશું. તો જોઈ શકો છો, આપણે સરસ એવા વટાણા પીસી લીધા છે અને વટાણાને કોથમીર લીધેલી છે એટલે સરસ એવો લીલો કલર આવ્યો છે. તો હવે આપણે આ બેટરને બાઉલમાં લઈ લઈશું. તો જોઈ શકો છો, બેટરની કન્સિસ્ટન્સી આવી છે. અને હવે આપણે આ બેટરને ઢાંકીને દસ મિનિટ માટે રહેવા દઈશું. તો જોઈ શકો છો, એકદમ સરસ એવો રવો અને વટાણા પીસાઈ ગયા છે અને એકદમ સરસ એવું બેટર થઈ ગયું છે. તો હવે આપણે આ બેટરને ઢાંકીને દસ મિનિટ માટે રહેવા દઈશું એટલે આપણો રવો ફૂલી જશે. તો દસ મિનિટ થઈ ગઈ છે, આપણે જોઈ લઈએ, આપણો રવો ફૂલી ગયો છે. જોઈ શકો છો, એકદમ સરસ એવો રવો ફૂલી ગયો છે. તો હવે આપણે સ્વાદ પ્રમાણે મીઠું લઈશું અને બરાબર મિક્સ કરી દઈશું. તો હવે આપણે અડધી ચમચી જેટલો સોડા લઈશું અને તેના ઉપર લીંબુ નીચોવી દઈશું અને બરાબર મિક્સ કરી લઈશું. તો જોઈ શકો છો, આપણે બેકિંગ સોડા લીધો એટલે આપણું બેટર સરસ એવું ફૂલી ગયું છે. આપણે એક જ દિશામાં આવી રીતે હલાવી લેવાનું છે. જોઈ શકો છો, સરસ એવું બેટર ફૂલી ગયું છે અને બેટરની કન્સિસ્ટન્સી આવી રીતે ચમચામાંથી પડે એવી રાખવાની છે. તો હવે આપણે આ appam પેન લીધું છે અને તેને આવી રીતે તેલથી ગ્રીસ કરી લઈશું. થોડું થોડું તેલ લઈને ગ્રીસ કરી લઈશું આવી રીતે.
તો હવે આપણે એક એક ચમચી જેટલું બેટર મૂકી દઈશું. આવી રીતે બેટર મૂકી દઈશું. ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખવાની છે. તો આપણે આવી રીતે બેટર મૂકી દીધું છે અને હવે ઢાંકીને ત્રણ મિનિટ માટે થવા દઈશું. તો ત્રણ મિનિટ થઈ ગઈ છે, આપણે જોઈ લઈએ. જોઈ શકો છો, સરસ એવો નાસ્તો ફૂલી ગયો છે. ઉપરથી આપણે થોડું તેલથી ગ્રીસ કરી લઈશું. ઉપરનું મિશ્રણ ડ્રાય થઈ ગયું છે એટલે થોડું થોડું તેલ લગાવી દેવાનું. તો હવે આપણે ફેરવી લઈશું. ઉપરનું મિશ્રણ ડ્રાય થઈ જાય એટલે આપણે આવી રીતે ફેરવી લઈશું. જોઈ શકો છો, એકદમ આસાનીથી ફેરવાઈ જાય છે. ગેસની ફ્લેમ સ્લો કરી દેવાની. આવી રીતે આપણે ફેરવી લીધું છે. હવે આપણે તેને બે મિનિટ માટે થવા દઈશું. તો હવે આપણે ફેરવી લઈશું ફરી પાછું. જોઈ શકો છો, સરસ એવો કલર આવ્યો છે. આવી રીતે ફેરવી લેવાનું છે. આ નાસ્તો બાળકોને નાસ્તામાં પણ આપી શકાય છે અને ચા સાથે પણ લઈ શકાય છે. ખૂબ જ સરસ લાગે છે. તો હવે આપણો નાસ્તો તૈયાર થઈ ગયો છે. આપણે પ્લેટમાં લઈ લઈશું. ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. જોઈ શકો છો, એકદમ સરસ એવો નાસ્તો બનીને તૈયાર થયો છે. તો હવે આપણે આ વઘાર્યું લીધું છે અને વઘારિયામાં પણ આપણે આવી રીતે નાસ્તો બનાવી શકાય છે. વઘારિયામાં આપણે એક ચમચી જેટલું તેલ મૂકી દીધું છે અને તેને બધી બાજુ આવી રીતે ફેલાવી દઈશું. તો હવે આપણે વઘારિયામાં એક મોટી ચમચી જેટલું બેટર મૂકી દઈશું. તો આપણે વઘારિયામાં બેટર મૂકી દીધું છે અને હવે આપણે તેને આવી રીતે ઢાંકીને બે મિનિટ માટે થવા દઈશું. તો બે મિનિટ થઈ ગઈ છે, આપણે જોઈ લઈએ. જોઈ શકો છો, ઉપરનું મિશ્રણ ડ્રાય થઈ ગયું છે. હવે આપણે ઉપરથી થોડું તેલ મૂકી દઈશું આવી રીતે.
તો હવે આપણે ફેરવી લઈશું. આવી રીતે ફેરવી લઈશું. જોઈ શકો છો તમે, સરસ એવો નાસ્તો બન્યો છે. કલર પણ સરસ આવી ગયો છે. ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખવાની અને આપણે બીજી બાજુ પણ આવી રીતે થવા દઈશું બે મિનિટ માટે, એટલે અંદરથી પણ આપણો નાસ્તો ચડી જાય. તો હવે આપણે બીજી બાજુ ફેરવી લઈશું નાસ્તાને. જોઈ શકો છો, એકદમ સરસ એવો કલર આવ્યો છે અને એકદમ આપણો નાસ્તો સરસ બનીને તૈયાર થયો છે. તો હવે આપણે તેને પ્લેટમાં લઈ લઈશું અને આવી રીતે બધો નાસ્તો બનાવી લઈશું. તો તૈયાર છે આપણો વટાણામાંથી એકદમ સરસ એવો નાસ્તો. તમે જોઈ શકો છો કેટલો સરસ નાસ્તો બન્યો છે. આ નાસ્તાને બાળકોને સ્કૂલમાં આપી શકાય છે, ચા સાથે પણ લઈ શકાય છે, એકદમ સરસ લાગે છે. તો અત્યારે બજારમાં વટાણા સારા પ્રમાણમાં મળતા હોય છે, તો વટાણામાંથી આવી રીતે અલગ રેસીપી બનાવી શકાય છે. તો તમે એકવાર ઘરે જરૂરથી બનાવજો અને મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન જરૂરથી દબાવજો અને કોમેન્ટ કરીને કહેજો કે વટાણાનો નાસ્તો કેવો બન્યો છે.